જો તમે Ahmedabad માં રહો છો અને બહારનું ખાવાના શોખીન છો તો તમારે ચેતી જવાની જરૂર છે. દાસ ખમણની ચટણીમાં જીવાત મળી આવી છે. મણિનગરમાં આવેલી છે દાસ ખમણની દુકાન. અમરાઈવાડીમાં રહેતા ગ્રાહકે સવારે ખમણ લીધા હતા. જીવાત નીકળતા ગ્રાહકે કોર્પોરેશનમાં ફરિયાદ નોંધાવી છે. દુકાનદારે ચટણી બદલી જવા માટે કહ્યાનો ગ્રાહકે આરોપ પણ લગાવ્યો છે. જો તમે બહારનું ખાતા હોય તો ચેતી જજો, કેમ કે વારંવારની આ ઘટનાઓ હવે જાગૃત થવાની જરૂર છે. મણિનગરમાં આવેલી છે દાસ ખમણની દુકાન, જ્યાં ચટણીમાંથી જીવાત નીકળી છે. સવારે એક ગ્રાહકે ત્યાંથી ખમણ ખરીદ્યા હતા, જેની ચટણીમાં આ પ્રકારની જીવાત નીકળતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા. અમરાઈવાડીમાં રહેતા ગ્રાહકો ચેતી જજો, કેમ કે હાલ તો ફરિયાદ નોંધાવવામાં આવી છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતા અનેક સવાલો થઈ રહ્યા છે.